સિહોરના સોનગઢ રેલવે ફાટક પાસે ગુજરાત રાજ્યના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશભાઈ સોલંકીના વરદ હસ્તે અંદાજે આઠ કરોડ ચૌદ લાખના ખર્ચે સોનગઢથી ઘાંઘળી સુધીના રોડનું બાંધકામનું ખાતમુહૂર્ત કરાયું.
તો આને એક મૂકીને જવાનું છે ને. એટલે વી આવ્યો તો નોટો વિલેજ.
હા, એ બાર બાર એક વાગ્યે પૂરું કદાચ એક થાય.
ગાડી આવતી.
હા હા, ઉભા રહી ગયા.
આપણે
હા.
મિનિટ કરું ફોન, કરું ફોન.
જવાનું છે કે
હા.
માતા કી ભારત માતા કી વંદે માતરમ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આરોગ્યમ ધન સંપદા વિનાશાય દીપ જ્યોતિ નમસ્તે.
ભારત કેવી રીતે તમે આ માતરમ.
જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. ઉદ્ઘાટન કર્માંગે મશીનરી પૂજા વિધિ હમ જય કરી છે. અહીંયા ચાલ નાખ્યું, ચાલ નાખ્યું. હરે ઓમ શ્રી ગંધનામ ચંદનામ દિવંગંધાદે સુનુવેલે શક્તિ દેવતા ભ્યો પ્રાર્થના બોલ શાળા.
જો એમ ચડાય ઉપર.
હરે ઓમ શ્રીજતે લક્ષ્મી સમજ્ઞાનો રાધે પારુષે લક્ષ્મી વિષ્ણુ જાયતામ વિષ્ણુ ગાણા કુપે ગાણા સર્વલોકમ વે. હરે ઓમ યા દેવી સર્વભૂતેષુ.
હાલો બધા આપણે અંદર હાલવા મળો. વ્યવસ્થિત ફોટો પડે. સભ્યો હજી ચાલુ છે પંચાયત.
સરપંચ કાટોડિયાના અમારો બેનો લેજો. હાલ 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 ચાલુ ચાલુ પછી ફોટો પડાવવાનો ક્યાં આવે ફાટક?
કાળો દાદા આવો, કાળો દાદા.
ભારત માતા કી વંદે. આજના કાર્યક્રમમાં આપણા ખાસ મહેમાન એવા દિવેશભાઈ પુરુષોત્તમભાઈ સોલંકીના પ્રતિનિધિ, એમના સુપુત્ર અને દરેક કાર્યકર્તા ભાઈઓ અહીંયા બધા આવેલા છે. બધાને તો પહેલા સિહોર તાલુકા ભારતીય જનતા પાર્ટી વતી સ્વાગત કરીએ છીએ અને આ કામને અંતર્ગત જે કાંઈ માહિતી આપણને આપવાના છે અથવા તો બીજી કાંઈ માહિતી આપવાના છે એ ભાઈ શ્રી દિવેશભાઈને વિનંતી કરું.
ગુજરાતની વિકાસશીલ સરકાર અને આપ સૌના પ્રતિનિધિ અને ગુજરાત સરકારના મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીના અને સાથે જ તમામ ઉપસ્થિત જિલ્લા સદસ્યશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ અને વહીવટી અધિકારીના સફળતાપૂર્વક પ્રયત્નથી આજે કુલ આઠ કરોડ ચૌદ લાખ રૂપિયાના રકમ મુજબની આ ચાર ગામને જોડતા રસ્તાનું ખાતમુહૂર્ત કર્યું છે અને અંદાજિત ત્રણેય જિલ્લા પંચાયતો એને જોડતા ગામડાઓ આ માર્ગથી ચાલશે. એટલે સૌ પ્રથમ પહેલાં તો સરકારશ્રીના આપણે સૌ બિરદાવીએ, સાથે જ આપના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીને અને એમની સાથે ઉપસ્થિત તમામ જિલ્લા સદસ્યશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ, અમારા સંગઠન પંચાયતના પ્રમુખ મુરજી દાદા પ્રતિનિધિ એમના પ્રમુખ શ્રી ભોજુભાઈ ડાંગર, જિલ્લા સદસ્ય શ્રી અમારા ભરતસિંહ, અમારા જિલ્લા સદસ્યશ્રીના પ્રતિનિધિ ભાઈ શ્રી ભોળાભાઈ અને ચોગટ જિલ્લા પંચાયતના સદસ્યશ્રી, એમને આ ત્રણેય જિલ્લા પંચાયતને લાગુ થતો આ રસ્તો છે. અને ભવિષ્યના દિવસોમાં જેમ આજે એક હરખ અને ઉત્સાહથી આપણે આનું ખાતમુહૂર્ત કર્યું, એમ બીજા બધા આવનારા દિવસોમાંય બીજા બધા ગામડાઓમાં વિકાસના કામોની માટે આ સરકાર અને આપના મંત્રીશ્રી, ધારાસભ્યશ્રી હંમેશા તત્પર રહ્યા છે. અને આગામી દિવસોમાં જેટલા પણ બાકી રહેલા કામો છે એને વહેલી તકે પૂરી કરી અને આપણે સૌ સાથે મળી અને આવી રીતના ખાતમુહૂર્ત કરીએ એવી આપ સૌ પાસે મારી પ્રાર્થના અને શુભેચ્છા.
વંદે. આપણે માન્ય શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી અને ભીખાભાઈ બારી આપણા ધારાસભ્ય છે અને ગુજરાત સરકારના આદેશ અનુસાર આપણે ગ્રામ્યની જે માંગણી હતી કે સિહોર તાલુકા પંચાયતનું નવું બિલ્ડિંગ બને તેનું આપણે ખાતમુહૂર્ત પુરુષોત્તમભાઈ સોલંકી અને દિવેશભાઈ અને ભીખાભાઈની હસ્તક આપણે રાખ્યું છે તેર તારીખ શનિવાર અને દસ વાગે.
અવાજ એનો અવાજ છે.
તો આખા તાલુકામાંથી તમામ, આમ તો સરપંચો ઝાઝા ભાગના છે, સરપંચો પોતાના ગામમાં છે અને સંખ્યા લાવે તો આપણો કાર્યક્રમ સારો થાય, એટલે બધાએ ખાતમુહૂર્તમાં પધારવાનું છે.
તેની સાથે સિહોર તાલુકા ખરીદ વેચાણ સંઘ મગફળીની ખરીદી કરી રહ્યું છે અત્યારે પટેલ બોર્ડિંગ વાડીમાં ફાટક પાસે.
આના પછી ચા.
ત્યાંથી અહીંથી કાર્યક્રમ પૂરો થાય એટલે દિવ્યેશભાઈ પણ ત્યાં શુભેચ્છા મુલાકાત લેવાના છે અને અનુકૂળતા હોય તે પણ ત્યાં પધારે. ભારત.